નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. રાજ્યભરના એંશી હજારથી વધારે સ્કૂલ વાહન ચાલકો હડતાળ પર ઉતર્યા છે, જેથી વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સુરતમાં સવારથી જ વરસાદ પડી રહ્યો હતો, ત્યારે વાલીઓને વરસતા વરસાદમાં બાળકોને સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી. રાજ્યના અન્ય શહેરોમાં પણ આવી જ સ્થિતિ છે. વાલીઓએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે ખોટી રીતે તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ વડોદરામાં સ્કૂલ વાહન ચાલકોની હડતાળનો ફિયાસ્કો થયો હતો. જામનગર શહેરમાં આવેલી મોદી સ્કૂલમાં આગ લાગ્યાના સમાચાર મળી રહ્યા છે. આગ લાગી ત્યારે સ્કૂલમાં પાંચસો બાળકો હાજર હતા. જોકે સદનસીબે તમામ બાળકોને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવ્યા છે. આગ લાગતા સ્કૂલમાં દોડધામ મચી હતી. જોકે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધાના સમાચાર મળ્યા છે. સ્કૂલની ઇલેક્ટ્રિક પેનલમાં આગ લાગી હતી તેવી વાત સામે આવી છે. ક્રાઇમની દુનિયાનો મોટો ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અત્યારે અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. લોરેન્સને ખાસ બેરેકમાં રાખવામાં આવ્યો છે, જ્યાંથી તેણે પાકિસ્તાનમાં રહેતા મિત્રને વિડીયો કોલ કર્યો છે, જેનો કથિત વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેને કારણે જેલ તંત્ર સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ અંગે હવે મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ વિડીયોને લઈને તપાસ કરવામાં આવશે. આવી ઘટના યોગ્ય ન કહેવાય. ચીનને કારણે ફરી એકવાર દુનિયાની ચિંતા વધી છે. એક રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે ચીન તેના પરમાણુ શસ્ત્રોમાં વધારો કરી રહ્યું છે. સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર ચીન સૌથી ઝડપથી પરમાણુ ભંડારને વધારી રહ્યું છે. ગયા વર્ષે ચીન પાસે ચારસો દસ પરમાણુ હથિયાર હતા, જેની સંખ્યા વધીને પાંચસો થઈ ગઈ છે. એટલે કે ચીને એક વર્ષમાં નેવું પરમાણુ બોમ્બ બનાવ્યા છે. કોસ્ટ ઓફ લિવિંગના સંદર્ભમાં મુંબઈ દેશનું સૌથી મોંઘું શહેર છે. હ્યુમન રિસોર્સ કન્સલ્ટન્સી મર્સરના સર્વે મુજબ મુંબઈમાં પર્સનલ કેર, વીજળી, યુટિલિટી, પરિવહન અને મકાન ભાડે રાખવું મોંઘું છે. મુંબઈ પછી નવી દિલ્હી અને પછી બેંગલુરુનો નંબર આવે છે. વિશ્વના સૌથી મોંઘા શહેરોમાં હોંગકોંગ પ્રથમ ક્રમે છે, ત્યારબાદ Singapore, Zurich, Geneva, Bern, New York City અને લંડનનો નંબર આવે છે. દેશમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલનો સિલસિલો હજી પણ યથાવત જ છે. ગુજરાતના વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાનો વડોદરા ઓથોરિટીને મેલ મળ્યો છે, જેમાં એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ધમકી ભર્યો ઈમેલને લઈને એરપોર્ટ વિભાગમાં હડકંપ મચી જતા તંત્ર દોડતું થયું હતું. આથી સ્થાનિક પોલીસની મદદ લઈને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
મહારાષ્ટ્રમાં રીલ બનાવવાને કારણે એક યુવતીએ જીવ ગુમાવ્યો. પોલીસના અનુસાર ત્રેવીસ વર્ષની શ્વેતા સંભાજીનગરમાં કારને રિવર્સમાં મૂકીને રીલ શૂટ કરી રહી હતી. દરમિયાન તેણે બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવ્યું, જેના કારણે કાર ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં પડી. આ અકસ્માતમાં યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. આથી લોકોને રીલ કે વિડીયો બનાવતી વખતે સલામતી અને સાવચેતી રાખવાની સલાહ અપાઈ છે. દેશના ઘણા ભાગોમાં જીઓ અને એરટેલ નેટવર્ક ડાઉન હતું. આ સાથે જ ટ્વિટર, સ્નેપચેટ અને ગૂગલ સેવાઓ પણ ઠપ્પ થઈ ગઈ હતી. આઉટેજ ટ્રેકર મુજબ ઘણા વપરાશકર્તાઓએ એક ચુમ્માળીસથી લઈને કેટલાક ઓનલાઈન પ્લેટફોર્મ પર સમસ્યાઓની ફરિયાદ કરી છે. સુરત શહેરમાં ટ્રાફિકના નિયમને લઈને નવી ટ્રાફિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સુરતમાં હવે કાયદાનો અમલ નહીં કરો તો તમારી સાથે થશે સખ્ત કાર્યવાહી. રોંગ સાઈડમાં વાહન ચલાવવું કે નિયમોનો ભંગ કરશો તો પણ થશે મોટું નુકસાન, જેમાં તમારું લાયસન્સ રદ થવાના પણ પૂરેપૂરા ચાન્સીસ છે. રોંગ સાઈડ વાહન ચલાવનાર સામે પોલીસ કાર્યવાહી શરૂ કરાઈ છે. ભારતનું મેક ઇન ઇન્ડિયા મિશન નવી ઊંચાઈઓને આંબી રહ્યું છે. દેશ વિદેશમાં હવે ભારતીય ચીજવસ્તુઓની માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને અમેરિકા અને યુરોપ જેવા દેશોમાં ભારતીય પ્રોડક્ટ્સની માંગ વધી છે. છેલ્લા દસ વર્ષમાં ભારતની કુલ નિકાસમાં અમેરિકાનો હિસ્સો ઓગણીસ ટકાથી વધીને ત્રેવીસ ટકા થયો છે, જ્યારે કે યુરોપનો હિસ્સો અઢાર ટકાથી વધીને ત્રેવીસ ટકા પર પહોંચ્યો છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ દરમિયાન ફિક્સિંગ કરવાના પ્રયાસનો ખુલાસો થયો છે. કેન્યાના ભૂતપૂર્વ પેસરે યુગાન્ડાની ટીમના એક ખેલાડીનો અલગ અલગ ફોન નંબર પરથી સંપર્ક કરીને તેને ફિક્સિંગની ઓફર આપી હતી. ખેલાડીએ આ જાણકારી આઈસીસીના કરપ્શન યુનિટને આપી હતી. આ પછી આઈસીસી એક્શનમાં આવ્યું અને તમામ ટીમ્સને આરોપી પૂર્વ ક્રિકેટરથી સાવધાન રહેવા જણાવાયું છે. આઈસીસીના સૂત્રોએ જણાવ્યું છે કે નાના દેશો સરળ ટાર્ગેટ છે. ખેલાડીએ આ અંગે આઈસીસીને જાણ કરીને સારું કામ કર્યું છે. લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ આજે સુરતમાં એક સાથે એકતાળીસ પીઆઈની બદલી કરવામાં આવી છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક સાથે એકતાળીસ પીઆઈની બદલી કરી છે. સુરત એસઓજીના પીઆઈ અશોક ગોહિલની બદલી કરી તેમની જગ્યાએ રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ સોનારાની નિમણૂક થઈ છે. આ ઉપરાંત સલાબતપુરા, ખટોદરા, ચોકબજાર, કાપોદ્રા, અમરોલી, સરથાણા પોલીસ સ્ટેશનમાં પણ પીઆઈ બદલાયા છે.
એક તરફ રાજ્યમાં વરસાદની આગાહી છે, તો આ વચ્ચે એક ચિંતાજનક સમાચાર પણ છે કે ગુજરાતમાં ચોમાસાની સિસ્ટમ નબળી પડી છે. ચોમાસું દક્ષિણમાં હજી નવસારીમાં અટક્યું છે. રાજ્યમાં આજે મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે તેમજ ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી આજે પહેલીવાર નરેન્દ્રભાઈ મોદી વારાણસી પહોંચ્યા છે. મહેંદીપુરમાં સીએમ યોગી અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેમનું સ્વાગત કર્યું હતું. પીએમએ અહીં ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કર્યો છે. સત્તરમા હપ્તાના વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાયા છે. પીએમએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ લોન્ચ કર્યું છે. હવે પછી પીએમ કાશીના કોતવાલ મહાકાલના દર્શન કરશે અને ગંગા આરતીનો પણ લાભ લેશે. બિહારમાં અરરિયા જિલ્લાના સિકટીમાં બકરા નદી પર બનેલો પુલ ધરાશાયી થયો છે. આ પુલનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ તે તૂટી ગયો છે. બાર કરોડના ખર્ચા પડરિયા બ્રિજ બન્યો હતો. આ સો મીટરના પુલનું કામ સંપૂર્ણ રીતે પૂરું થયું ન હતું. મંગળવારે પુલના ત્રણ થાંભલા નદીમાં ગરકાવ થતાં પુલ ધરાશાયી થયો હતો. બ્રિજ બનાવનાર એજન્સીના લોકો અને વહીવટીતંત્રની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ભારતે પરમાણુ હથિયારોના મામલે પાકિસ્તાનને પાછળ છોડી દીધું છે. સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર ભારત પાસે એકસો બોતેર પરમાણુ હથિયાર છે, જ્યારે કે પાકિસ્તાન પાસે એકસો સિત્તેર પરમાણુ હથિયાર છે. બંને દેશો તેમના પરમાણુ શસ્ત્રોનો ભંડાર વધારી રહ્યા છે. પાકિસ્તાનના પરમાણુ હથિયારોનું મુખ્ય લક્ષ્ય ભારત છે, જ્યારે ભારત સમગ્ર ચીનને આવરી લે તેવી મિસાઇલ્સ વિકસાવી રહ્યું છે. ઇટલીના દક્ષિણ કિનારે બે બોટ ડૂબી જતા અગિયાર લોકોના મોત થયા છે અને સાહીઠથી વધારે લોકો ગુમ થયાના સમાચાર આવ્યા છે, જેમાં છવ્વીસ બાળકોનો સમાવેશ થાય છે. નાદિર રેસ્ક્યુ બોટનું સંચાલન કરતા જર્મન સહાય જૂથે અહેવાલ આપ્યો છે કે તેમણે ડૂબતી લાકડાની બોટમાંથી એકાવન લોકોને બચાવ્યા છે. કોસ્ટ ગાર્ડ અધિકારીઓ અને સંયુક્ત રાષ્ટ્ર એજન્સીઝે માહિતી આપી છે કે આ તમામ લોકો સ્થળાંતર કરનારા હતા. લોકસભા ચૂંટણીના પરિણામો સામે આવ્યા બાદ પશ્ચિમ બંગાળના અનેક જિલ્લાઓમાં હિંસા થઈ રહી છે. દરમિયાન સેંકડો કાર્યકરોને ભાજપ કાર્યાલયમાં જ રહેવાની ફરજ પડી છે. આરોપ છે કે ટીએમસી કાર્યકર્તાઓ તેમને મારી નાખવાની ધમકી આપી રહ્યા છે અને તેમના ઘરોમાં તોડફોડ કરી આગ લગાવી દીધી છે. પોતાનો જીવ બચાવવા માટે તેમણે ભાજપ કાર્યાલયમાં આશરો લીધો છે. ભાજપના વરિષ્ઠ નેતા સુવેન્દુ અધિકારીએ પત્ર લખીને રાજ્યપાલને ફરિયાદ કરી છે.
મુસાફરી દરમિયાન તમે જો પેટ્રોલ પંપ પરના શૌચાલયનો ઉપયોગ કરતા હો તો સાવધાન. અમદાવાદથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં એક મહિલા શૌચાલયનો ઉપયોગ કરવા ગઈ તો તેનો વિડીયો ઉતારવામાં આવ્યો. મહિલા સમગ્ર મામલે પોલીસ સ્ટેશન ગઈ હતી અને ત્યાં ફરિયાદ દાખલ કરી હતી. આ ઘટના અમદાવાદના અંજલી ચાર રસ્તા પર આવેલા પેટ્રોલ પંપમાં બની હતી. સમગ્ર મામલે સુપરવાઇઝરને રજૂઆત કરતા તેમણે હાથ અદ્ધર કર્યા હતા. વિડીયો ઉતારનાર શખ્સ ફરાર થઈ ગયો છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. આ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે લોકશાહીમાં માંગણી, આંદોલન કરવાનો અને શાંતિપૂર્વક રેલી કાઢવાનો બંધારણીય અધિકાર છે. રાજ્ય સરકાર આ અંગે સકારાત્મક વિચારણા કરે. ટેટ ટાટ પાસ ઉમેદવારોની માંગણી વ્યાજબી છે અને તેમની કાયમી ભરતી કરવામાં આવે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.